સૌથી પહેલા વાત સુરતની, જ્યાં 5મી સપ્ટેમ્બરના ગણેશ ઉત્સવ દરમિયાન એક મોટી બબાલ થઈ ગઈ, જેનો વિડીયો હાલ સામે આવ્યો છે. અલ્પેશ કથીરિયા અને તેમના સમર્થકોએ પોલીસ સાથે બબાલનો વિડીયો સામે આવ્યો. આ બબાલમાં પોલીસે જબરદસ્ત દંડાવાળી કરતા વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે. એક એક પાટીદાર યુવકોને પોલીસ બરોબરના પકડીને લાઠીઓ વરસાવતી વિડીયોમાં જોવા મળે છે. જો કે સૌથી મોટી વાત તો એ છે કે અલ્પેશ કથીરિયા સહિતના પાટીદાર યુવકોએ માર ખાધા બાદ પણ મૌન છે. લાઠીઓ વીંઝનારી ટીમ ઉત્તરાયણ પોલીસની હોય તેવા દ્રશ્યો રેકોર્ડ થયા છે. હાલ તો માર ખાઈને અલ્પેશ અને સમર્થકોનું મૌન વરાછાની જનતાને અકળાવી રહ્યું છે. અલ્પેશ કથીરિયા અને સુદામા ગ્રુપ વચ્ચે બબાલ બાદ વિવાદની ચર્ચા થઈ છે. આટલી મોટી બબાલ છતાં કોઈ વિરુદ્ધ નક્કર કાનૂની કાર્યવાહી થયાની કોઈ જાણકારી હજુ સુધી મળી નથી. આ અંગે abpasmitaએ જ્યારે ઉત્તરાયણ પોલીસનો ટેલિફોનિક સંપર્ક કરતા તેણે પોલીસે સમાધાન કરાવવા ગયાનો દાવો કર્યો. હવે પોલીસ ઇન્સ્પેક્ટરના દાવા વચ્ચે સવાલ એ થાય કે જો પોલીસ સમાધાન કરાવવા ગઈ હોય તો લાઠીચાર્જ કેમ કર્યો? તેનો કોઈ જવાબ નથી. આ તરફ abpasmitaએ અલ્પેશ કથીરિયાના સંપર્ક કરવા માટે તેની ટેલિફોનિક પ્રતિક્રિયા આપવાથી પણ ઇનકાર કરી દીધો. પાટીદાર અનામત આંદોલન બાદ અલ્પેશ કથીરિયા પહેલા આમ આદમી પાર્ટી અને હવે છેલ્લા કેટલાક સમયથી ભાજપ સાથે સંકળાયેલા છે. સવાલ એ છે કે આટલી મોટી બબાલ થઈ ગઈ, દંડા ખાઈ લીધા અને છતાંય ચૂપ કેમ બેઠા છે અલ્પેશ કથીરિયા અને તેમના સમર્થકો? આખી આ બબાલ થઈ, માર ખાધો, એનો વિડીયો પણ વાયરલ થયો છે. ઘટના 5મી તારીખની છે. જબરદસ્ત લાઠી ચલાવ્યા પછી પણ અલ્પેશ સહિતના લોકો મૌન છે. ઉત્તરાયણ પોલીસની ટીમે રીતસરના ધોઈ નાખ્યા, લાઠીઓ વરસાવી દીધી અને છતાંય આ બધા લાઠીઓ ખાઈને, મેથી પાક ખાઈને પણ ચૂપ છે. એને લઈને મોટો સવાલ ઊભો થાય કે ખરેખર જો એમણે લાઠીઓ ખાધી છે અને વિડીયોમાં પણ દેખાય છે તો આ બધા ચૂપ કેમ છે? અલ્પેશ કથીરિયા અને સુદામા ગ્રુપ વચ્ચેની બબાલ થઈ હતી. હાલમાં આપણી સાથે સુરત ડીસીપી ઝોન 5ના ડીસીપી જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર, લખધીરસિંહ ઝાલા. લખધીરસિંહ, સવાલ એ થાય કે આ બાબતનો જે બબાલનો વિડીયો વાયરલ થયો છે, આ બાબતે કોઈ ફરિયાદ કેમ નથી નોંધાઈ?
તારીખ 4 અને 5ની રાતની આ ઘટના છે, જેમાં સુદામા ટ્રસ્ટના આયોજકો સાથે કેટલાક લોકોને ઘર્ષણની સ્થિતિ ઊભી થયેલી અને તેની જાણ પોલીસને થતા ઘર્ષણ ટાળવા માટે હળવો બળપ્રયોગ કરી અને લોકોને છૂટા પાડેલા. ત્યારબાદ કોઈ એ લોકોનો આંતરિક પ્રશ્ન હોય અને કોઈ પણ પ્રકારની ફરિયાદ આપવા માંગતા ના હોય તો ફરિયાદ થઈ આપેલી નથી. પોલીસ ફરિયાદ આવ્યાથી કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરશે. તેમ છતાં આ બાબતમાં એક આંતરિક ઇન્કવાયરી એસીપી સ્તરના અધિકારીને સોંપવામાં આવેલી છે.
લખધીરસિંહ, તમે વાત કરો છો સમાધાનની, પણ અહીંયા તો લાઠીઓ વરસાવી હોય એવું જોવા મળી રહ્યું છે, દ્રશ્યોમાં દેખાઈ રહ્યું છે.
ફોન કાપી નાખવામાં આવ્યો છે. જવાબ આપવાથી ક્યાંક ને ક્યાંક પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ભાગી રહ્યું છે કે હકીકત શું છે એનો જવાબ આપવાથી સૌ કોઈ ભાગી રહ્યા છે. ત્યાં સુધી કે ડીસીપી પણ બરાબર જવાબ ના આપી શક્યા. અલ્પેશ કથીરિયા ફોન પર જવાબ આપવા તૈયાર નથી. મતલબ ક્યાંક ને ક્યાંક ભીનું સંકેલવાનો પ્રયાસ. આ વિશે વધુ વાત કરવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે abp Asmitaના એડિટર રોનક પટેલ. રોનક, શું કહેશો?
જુઓ, પહેલામાં પહેલું તો ઝાલા સાહેબે અર્ધ સત્ય કહ્યું છે. આ કોઈ હળવો લાઠીચાર્જ નતો, રીતસરની પીટાઈ હતી, રીતસરની પીટાઈ હતી, રીતસરની પીટાઈ હતી. બે ઠોક માર્યા છે, બે ઠોક માર્યા છે. પણ એ હકીકત છે કે કોઈ તરફથી ફરિયાદ નહીં નોંધાઈ. મારો સવાલ સુરતની બહાદુર પોલીસને છે. ઝાલા સાહેબે ફોન કટ કરી દીધો, પણ એમને છે, ઝાલા સાહેબ, તમને આમાં જાહેર શાંતિ સુલહ ભંગ નથી દેખાતી? આ પ્રકારની મારામારી થાય, આ પ્રકારની મારામારી થાય અને પોલીસ ફરિયાદ ન નોંધાવે, આનાથી મોટો ચમત્કાર તો કેવી રીતે હોઈ શકે? ધનરાજ બાગલે પણ કદાચ અલ્પેશ કથિરિયાની પ્રતિક્રિયા આવતી હોય તો આપણે લેવાનો પ્રયાસ કરીશું. ધનરાજ બાગલેને કહીશું, અલ્પેશ કથિરિયા કંઈ બોલવા માંગતા હોય તો એમને પણ પૂછીશું, કારણ કે અલ્પેશ કથિરિયા સતત મૌન રહ્યા છે. પણ જાહેરમાં શાંતિ સુલહ ભંગ, હું ફરીથી કહું છું, સુરત પોલીસ, ગેહલોત સાહેબની પોલીસ જવાબ આપે, શું આને જાહેર શાંતિ સુલહનો ભંગ ગણાય કે ના ગણાય? શું પોલીસ સમાધાનો કરાવી નાખી જે ગુંડાગર્દી હશે, મારામારી થઈ હશે, બબાલો થઈ હશે, એને છુપાવશે? પોલીસે આ પ્રકારે છુપાવવું કેમ પડ્યું છે? દે ધનાધન લાઠી વરસી છે. અને અલ્પેશ કથિરિયા એમ તો સુરા છે, કોઈ મુદ્દે ચૂપ રહેતા નથી, તો આજે કેમ મૌન થઈ ગયા ભાઈ? કેમ મૌન થઈ ગયા? પંડાલની અંદર આખી બબાલ થઈ, પંડાલમાં આખી બબાલ થઈ, પંડાલમાં આખી બબાલ થઈ, મારામારી થઈ, ગાળાગાળી થઈ, પોલીસે બે ઠોક ઠોક્યા છતાંય ચૂપ. હું ફરીથી કહું છું, પોલીસનું કામ સેટિંગ કરાવવાનું નથી. આ પ્રકારના સમાધાન ના હોઈ શકે. બેઉ સાઈડનો ગુનો નોંધવો જોતો હતો. જાહેરમાં તમાશો થયો છે, વિઘ્ન હર્તા દેવના પંડાલમાં તમાશો થયો છે. કેમ નહીં ભાઈ, કેમ નહીં? આ રીતે કાનૂન વ્યવસ્થા જળવાશે? અને કેવા માર્યા જુઓ ને, આડા પાડી પાડીને માર્યા, ઠોક્યા, બરાબરની લાઠી વરસાવી. અને પોલીસે ખરેખર અદ્ભુત ભૂમિકા ભજવી, અદ્ભુત. કોઈની દાજ ક્યાં કાઢી છે એ પણ જાણવું સમજવું જરૂરી છે. અને ગેહલોત સાહેબ તો સક્રિય સીપી છે. આ પ્રકારનો તમાશો, આ પ્રકારનો તમાશો ન ચાલી શકે. ડીસીપી ઝાલા સાહેબ એમ કહે છે કોઈ ફરિયાદ નથી આવી, કેમ પોલીસ જાતે ફરિયાદી ના બની શકે? કે પછી પોલીસે જાતે ફરિયાદી જ નથી બનવું? કુલડીમાં ગોળ ભગાયો છે. હું ફરીથી કહું છું, કુલડીમાં ગોળ ભાગ્યો છે સુરત પોલીસે.
સુરત પોલીસે કુલડીમાં ગોળ ભાગ્યો છે અને હળવો લાઠીચાર્જ નથી, રીતસરની પીટાઈ છે, રીતસરની પીટાઈ. અને માર ખાધ્યા પછી પણ અલ્પેશ કથિરિયા મૌન. નાની નાની વાતમાં આંદોલન કરીને રોડ ઉપર આવવાવાળા કથિરિયા મૌન. વાહ, અદ્ભુત અદ્ભુત ખેલ છે, અદ્ભુત ખેલ, અદ્ભુત ખેલ. અને આ ખેલને ખુલ્લો પાડવો જરૂરી છે. ક્યાં ગયા વરુણ પટેલ, ક્યાં ગયા દિનેશ બામણિયા? અત્યાચાર થાય, આ થાય, બધી વાર્તાઓ કરવાવાળા. કેમ કે હવે બંને તરફના પાટીદાર છે, બંને ફરિયાદી પણ પેલા ગાળાગાળી થઈ એ પણ પાટીદાર, પછી જેને ગાળાગાળી કરી એ પણ પાટીદાર, એટલે મૌન થઈ ગયા. પણ ભાઈ, પોલીસે પીટાઈ કરી એનું સત્ય હતું શું એ તો બહાર લાવો. બહાર લાવવામાં કોઈને રસ નથી. ગણતરીની મિનિટોમાં જ એ સીધો વિડીયો આવશે, આપણે જોઈશું. અલ્પેશ કથિરિયાને પૂછ્યું તો કથિરિયા કેવા દૂર ભાગી રહ્યા છે ને એ પણ જો આ કથિરિયા ફ્રેમમાં આવ્યા ને, આ ફ્રેમમાં દેખાય છે તમને, કથિરિયા ફ્રેમમાં દેખાય ને, જુઓ અવાજ સાથે જોજો, મારો અવાજ મ્યુટ કરીને જોજો.
રોનકભાઈ, આપને રોકવા માંગીશ, અલ્પેશની પ્રતિક્રિયા આવી રહી છે.
અલ્પેશભાઈ, શું કહેવું છે આપનું?
આ બાબતે કોઈ પ્રકારની પ્રતિક્રિયા આપી શકાય એમ નથી અને આ પ્રકારે કોઈ બાબતની કોમેન્ટ્સ પણ નહીં કરી શકીએ. Thank you.
અલ્પેશભાઈ, આ જે વિડીયો છે તેનું તથ્ય કેટલું?
થોડુંક તો કહી શકો ને?
Thank you.
તથ્ય કેટલું છે? કારણ કે 4 દિવસ બાદ, પણ 4 દિવસ બાદ વિડીયો વાયરલ કરવાનું કારણ શું?
આપ ચકાસી લો. Thank you. No comment.
સમાધાનમાં કોણ કોણ હતું અગ્રણીઓ પાટીદાર?
નો comments એટલે નો કોમેન્ટ્સ.
આ ઘટના ક્યારની છે, કયા દિવસની છે?
તમે ચેક કરો.
અલ્પેશભાઈ, સમાધાન શા માટે કરવું પડ્યું?
બિલકુલ જોઈ શકાય છે, અલ્પેશભાઈ કથિરિયા છે આ બાબતે કશું કહેવા નથી માંગતા અને જે પ્રમાણેની ઘટના ઘટી છે ત્યારે જે વિવાદ સર્જાયો છે તેના ઉપર સૌ કોઈ મૌન સેવી રહ્યા છે.
રોનક પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે, abpasmitaના એડિટર. રોનકજી, દિનેશભાઈ બાંભણિયા પણ આપણી સાથે જોડાયેલા છે. લાગે છે આ તો ઊંધું ઘાલીને ચાલ્યા ગયા પ્રતિક્રિયા આપ્યા વગર. રોનકભાઈ.
દિનેશભાઈ, આ ચાલી શું રહ્યું? પાટીદાર વર્સિસ પાટીદાર અને તમારા સાથીદાર અલ્પેશ કથિરિયા મૌન, માની શકાય ખરું? માર ખાધ્યા પછી મૌન?
ના રોનકભાઈ, આમાં પરિસ્થિતિ એવી છે કે જે બનાવ બન્યો છે સુરતની અંદર, એમાં એક બંને એક ગ્રુપના લોકો વચ્ચે ગેરસમજણ ઊભી થઈ અને ગેરસમજણના લીધે પછી સમાજના આગેવાનોએ મધ્યસ્થી કરીને આ વાતને પૂરી કરાવી, સમાધાન કરાવ્યું. એટલે અલ્પેશભાઈ હોય કે સામેના પક્ષના લોકો હોય, બધા જ એક સાથે અને બીજા કે બધા જ લોકો ફરિયાદી અને આરોપી બંને લોકો એક રાજદ્રોહના સંયુક્ત આરોપી હતા, એટલે પાટીદાર આંદોલનના સાથે રહેનાર લોકો હતા. કોઈની વાતમાંથી ગેરસમજણ ઊભી થઈ અને આ બનાવ બન્યો છે.
દિનેશભાઈ, જો આટલી બધી તમને ખબર છે, આ ગેરસમજનો મામલો નથી. ફરીથી કહું છું, ગેરસમજનો મામલો નથી. રીતસરની પંડાલમાં ગાળાગાળી થઈ હતી, રીતસરની પંડાલમાં ગાળાગાળી થઈ હતી.
ના, બનાવ બનવાનું કારણ તો ગેરસમજ છે,
અને તમારો ઓડિયો જોતો તો હું મોકલાવું.
100% સાચી વાત છે, પણ બનાવ આગલા દિવસમાં
રીતસરની ગાળાગાળી થઈ, એના પછી આ મારામારી થઈ અને પોલીસે પીટ્યા, બરાબર? અને તમે કહો બંને એક જ ગ્રુપના, આવું થોડું હોતું છે.
રોનકભાઈ, હું તમને એનાથી બેકમાં જવાની વાત કરી રહ્યો છું.
જાહેરમાં સુલહ શાંતિ ભંગ થાય, બરાબર? અલ્પેશભાઈના બધા તો તમે નાનું નાનું થાય તો આંદોલન કરવાવાળા લોકો છો.
રોનકભાઈ, બેકમાં જઈએ તો જે બનાવ બન્યો છે એનાથી આગલા દિવસના બનાવ છે અને આગલા દિવસના બનાવ પછી આ બીજા દિવસે જ્યારે કોઈએ એને વાત કરીને એમાંથી ટેલિફોનિક ચર્ચા ઉપરથી આ બનાવ બન્યો છે અને જે કંઈ બનાવ બન્યો છે દુઃખદ છે, પરંતુ એનું સમાજના આગેવાનોની મધ્યસ્થથી સમાધાન થયું છે. એટલે આ વિશે વધારે કહેવાનું અત્યારે ઉપસ્થિત થતું નથી.
નહીં, વધારે કહેવાનું કેમ દિનેશભાઈ? ના, દરેક વખત આપણે કહી શકીએ તો આમાં કેમ નહીં કહેવાનું? રીતસર પોલીસ દંડા મારે છે, અલ્પેશ કથિરિયા સમર્થકો દે ઠોક દે ઠોક દંડા ખાય છે, તો ફરિયાદ નહીં નોંધાવતા.
ના, પણ હવે સમાજના લોકોએ ત્યાં પરિસ્થિતિને
એનો મતલબ શું થયો, શું સમજવાનું?
ના, પણ ફરિયાદ નોંધાઈ હતી ને ફરિયાદ સમાધાનના આધારે ફરિયાદ વિથડ્રોલ કરવામાં આવી છે અને ફરિયાદના પછી જ આ મેં આપને કીધું કે રોનકભાઈ, જે ઘણી બધી પરિસ્થિતિઓ એવી હોય છે કે સામાજિક લેવલે કે પારિવારિક લેવલે નિર્ણયો લેવાતા હોય છે, કદાચ નિર્ણયો ખોટો પણ હોય,
નહીં, આ દંડાવાળી ઉપર તો કહો મને, ખાલી પોલીસે દંડા માર્યા એના ઉપર તો કહો.
એ પણ ફરિયાદી તરફ બોલાવવામાં જ આવ્યા હતા ને પોલીસને પણ.
તો ફરિયાદ તરફથી બોલાવવાના મતલબ ગુંડાગર્દી કરી છે તો બોલાવો ને.
ના, એટલે એના માટે સમાજના આગેવાનો વિચારી રહ્યા છે. તમે અત્યારે વિડીયો મૂકી અત્યારે ખ્યાલ આવ્યો છે, એટલે હમણાં
વિડીયો ક્યાંથી આખું દિનેશભાઈ આખું ગામ જાણે જાહેરમાં દંડાવાળી થઈ, અને તમે તો કેટલા સક્રિય છો, આખા ગુજરાતના ખૂણે ખૂણાનું ધ્યાન રાખો.
હા, ના, દંડાવાળી થઈ છે, જાહેરમાં થઈ છે, બધી વાત તમારી સાચી છે. હા
મોટાભાઈ,
જી
તમને તો બધી જાણકારી હોય જ ને. અલ્પેશ કથિરિયા જુઓ, બાઇટ નહીં આપતા, માનો તમે આવું નાની નાની વાતમાં કેમેરા આગળ આવે કે ના આવે? ધનરાજ બાગલે પૂછ્યું દૂર નીકળી ગયા.
રોનકભાઈ, હું આપને બહુ સ્પષ્ટ જણાવું અને નિખાલસતાથી જણાવું કે જે કંઈ બનાવ બન્યો છે દુઃખદ છે. બનાવની વચ્ચે સમાધાન અને સમાજના આગેવાનોએ મધ્યસ્થી કરી છે. ફરિયાદી હોય કે આરોપી હોય, બંને પક્ષ એક જ ગ્રુપના લોકો અને એક જ પરિવારમાંથી આવતા લોકો છે, સાથે રહેવા લોકો છે.
નહીં, એક જ પરિવારમાંથી આવે પછી જાહેરમાં ગુંડાગર્દી કરશે.
ના, ગુંડાગર્દીનો પ્રશ્ન નથી.
ચલો કહી દો,
મેં કીધું એમ ગેરસમજણમાં બોલાચાલી થઈ અને બોલાચાલીમાંથી પરિણામ
બોલાચાલી થઈ હતી, ગાળાગાળી થઈ હતી દિનેશભાઈ?
ના, બોલાચાલી થઈ, બોલાચાલીમાંથી ગાળાગાળી થઈ અને ગાળાગાળામાંથી ઝઘડો, મારામારી થઈ.
તમારે ગાળાગાળીનો ઓડિયો જોવો ને બોલો, ગાળાગાળીનો ઓડિયો જોઈએ દિનેશભાઈ?
ના ના, મેં કીધું રોનકભાઈ, હું સ્પષ્ટ કહું છું કે બોલાચાલીમાંથી ગાળાગાળી થઈ, ગાળાગાળામાંથી મારામારી થઈ અને મારામારી થવાના કારણે પોલીસને બોલાવવામાં આવી અને પછી પણ ફરિયાદ દાખલ થયા પછી સમાધાન કરી અને સમાજના લોકોએ મધ્યસ્થી કરી અને આ વાતને ત્યાં પૂરી કરી અને આજે ત્રીજો દિવસ.
અચ્છા, એના પછી બીજા દિવસની આ ઘટના.
ના ના, આ એ જ દિવસની ઘટના છે.
તો નહીં, ફરિયાદ જો પહેલી તો ગાળાગાળી થઈ, એના પછી ફરિયાદ નોંધાઈ, પછી સમાધાન થયું, બરાબર ને? અને પછી પોલીસ આવી.
ના રોનકભાઈ, આગલા દિવસે તમે સાંભળો, ગાળાગાળી થઈને એના આગલા દિવસે કાર્યક્રમમાં સન્માન બાબતે કંઈક ગેરસમજણ ઊભી થઈ એટલે બીજા દિવસે ફોન આવ્યો અને ફોનમાં ગાળાગાળી થઈ. ફોનમાં ગાળાગાળી થયા પછી સાંજે ત્યાં રૂબરૂ જવાનું થયું અને રૂબરૂ જવામાં વાતચીતમાંથી વાત બગડી અને એમાંથી મારામારી થઈ અને મારામારી થઈ એટલે પોલીસને બોલાવવામાં આવી.
તો ભાઈ આમાં તો જાહેર શાંતિ સુલહ ભંગ ના ગણાય?
હા, જાહેર શાંતિ સલૂનનો ભંગ ગણાય, 144ની કલમ પણ લાગવી જોઈએ, પણ ફરિયાદી અને બંને પક્ષોએ સમાધાનનો રસ્તો અપનાવતા આ બનાવ એ રીતે બંધ કરવામાં આવ્યો.
દિનેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. વરુણભાઈ જોડા, વરુણભાઈ હવે તો વિડીયો પણ તમે જોઈ લીધું હશે, દિનેશભાઈને આવડી પણ લીધા. આ બધું ચાલી શું રહ્યું છે? બધા એક જ ગ્રુપના નેતાઓ છે, શેની લડાઈ?
નમસ્કાર રોનકભાઈ.
હલો,
વરુણભાઈ,
હા નમસ્કાર રોનકભાઈ.
આ નમસ્કાર. આ બધું છે શું? તમારા સાથીદારો ખરા તો બાયો ચડાવવા વાળા હતા અને હવે અંદર અંદર બાયો ચડાવવાનું ચાલુ કર્યું.
હા, એટલે થોડા બધા આંદોલનકારી છે, થોડા ઉગ્ર થઈ ગયા છે કે હું આખી આખી ઘટના જાણતો નથી. મેં ખાલી ને ખાલી વિડીયો જ જોયો છે. આપના abpasmitaના માધ્યમથી મેં ફક્ત વિડીયો જોયો છે. મારી જોડે આખી ઘટનાની કોઈ માહિતી નથી. પણ એમાં હું સ્પષ્ટતા કરીશ કે પોલીસે જે પ્રમાણે બળપ્રયોગ કર્યો એ બળપ્રયોગને હું નિંદનીય ગણું છું ને એ બળપ્રયોગ ના થવો જોઈએ અને પોલીસે પણ મર્યાદામાં રહેવું જોઈએ કે પાટીદાર યુવાન હોય એટલે પોલીસ થોડીક વધારે ઉત્સાહમાં આવી જાય એવું વર્તન ના હોવું જોઈએ.
નહીં તો પોલીસ ચલો ઉત્સાહમાં આવી ગઈ, તો અલ્પેશ કથીરિયા તો કાનૂન જાણવાવાળા વ્યક્તિ છે, એમને કેમ કશી અરજી કે ફરિયાદ ના કરી?
પોલીસનું કામ છે શાંતિ સલામતી થશે. હું એ જ કહું છું કે હું આખી આખી ઘટના જાણતો નથી ને એવું હોય તો એ થવું જ જોઈએ, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ બધાએ મર્યાદામાં રહી અને મર્યાદામાં વર્તન કરે અને આવી ઘટના ના ઘટે એ અમારે જોવું જોઈએ. ખાલી હું પોલીસની જ વાત નથી કરતો કે અમારા તરફથી પણ કંઈ મિસ્ટેક હોય, અમારા મિત્રો તરફથી હોય કે અંદર અંદરનો કોઈ ડિસ્પ્યુટ હોય. મેં દિનેશભાઈની થોડીક વાત જાણી, એમાં મને થોડી હિન્ટ આવી, પણ હું સંપૂર્ણપણે જાણતો નથી. એટલે
પણ આવી તમારા સાથીદારોની પીટાઈ ક્યારે તમે જોઈ? વિડીયો જોયા ને તમે?
હા, મેં થોડા ઘણા, રોનકભાઈ હું થોડો બીમાર છું એટલે વિડીયો પૂરા ડિટેલમાં નહીં જોયા, પણ મેં તમારા abpasmitaના માધ્યમથી જ મેં વિડીયો જોયા છે અત્યારે, અને વિડીયો ઉપરથી આઈડિયા આવે છે. અને ઘટના જે પણ છે દુઃખદ એ છે બધા માટે, પોલીસ માટે પણ દુઃખદ છે.
પણ આ દિનેશભાઈ કહેતા હતા સમાધાન થઈ ગયું, તો ભાઈ પોલીસ આવી પીટાઈ કરે?
હવે એ જ હું એ જ કહું છું કે આખી ઘટના હું જાણું, તમારા માધ્યમથી જાણી, મિત્રો જોડે હું વાત કરી અને આખી ઘટના જાણું પછી હું તમને વિગતવાર માહિતી આપીશ. અત્યારે મને કારણ કે મારી જોડે પરફેક્ટ,
અચ્છા, અલ્પેશ કથીરિયા તમારા પાટીદાર નેતા, ભાજપના નેતા નહીં પાછા?
હા 100% મારી સાથી કાર્યકર મિત્રો છે, સમાજના સાત્ર છે અને ખૂબ ગંભીર અને નોલેજેબલ વ્યક્તિત્વ છે, એમાં હું ના નથી પાડતો. પણ હવે જે ઘટના ઘટી છે, હા ખરા ખરા ભારતીય જનતા પાર્ટીમાં જ છે, એમાં છુપાવવાની ક્યાં વાત જ છે.
પાર્ટીમાં તમારી જોડે ખરા કે નહીં?
હું ભાજપમાં છું, એ ભાજપમાં છે, એમાં જે છે એ તો છે જ. બે પાટીદાર આંદોલનના નેતા છીએ એ છીએ, પાટીદાર સમાજના સાથી મિત્રો છીએ એ છીએ. એક પણ વસ્તુમાં હું ના પાડતો જ નથી. જે ઘટના ઘટી છે એ છે તો એમાંય કઈ બોલવાનો અવકાશ નથી રહેતો.
જી
પણ હું થોડી એમાં અનુસંધાનમાં ડિટેલમાં તપાસ કરીને આપને કહીશ.
દિનેશભાઈ, આપનો ખૂબ માફ કરજો, વરુણભાઈ આપનો ખૂબ ખૂબ આભાર.
તો જે આખી ઘટના બનવા પામી છે, સૌથી મોટો સવાલ એ છે કે લાઠીઓ ખાધા બાદ પણ ચૂપ કેમ છે? કારણ કે એક સમય એવો હતો કે જ્યારે લાઠીઓ વરસી ત્યારે આ જ એ લોકો છે કે જે ઉગ્ર બની ગયા હતા, પાટીદારો સામે આ અન્યાય નહીં ચાલે, પોલીસ આ રીતના બર્બરતા ના જ કરી શકે, આમ ના જ થવું જોઈએ. તો અત્યારે આ બધું થયું છતાંય ચૂપ કેમ બેઠા છે અલ્પેશ કથીરિયા, તેને લઈને મોટો સવાલ છે. શું પહેલા એક સામાન્ય નાગરિક હતા એટલા માટે, અત્યારે રાજકારણ સાથે જોડાયેલા છે એટલા માટે, કે પછી કારણ શું છે? ત્યાં સુધી કે પ્રતિક્રિયા આપવાથી પણ આ ભાઈ તો ઇનકાર કરી રહ્યા છે. જ્યારે અમારા સંવાદદાતા ધનરાજ બાગલાએ સવાલ પૂછવાનો પ્રયત્ન કર્યો કે ભાઈ તમારી સાથે શું થયું, તમે કેમ ફરિયાદ નથી નોંધાતા, તો આ ભાઈ તો ઊંધું ગાલીને ચાલતી જ પકડી દીધી કે આ મામલે હું કંઈ બોલી શકું એમ નથી. એટલે આમાં ઘણો ફરક છે, બોલી શકું એમ નથી, બોલવું નથી કે બોલવા દેવામાં આવતા નથી, તેને લઈને ઘણા સવાલો થાય.